જય બજરંગબલી, જય સાઈનાથ. ચાલો તો આજે મકરસંક્રાંતિ છે અને એકાદશી પણ છે. બે હજાર ત્રણમાં આવ્યા હતા મકરસંક્રાંતિ અને એકાદશીનો તહેવાર આજે બે હજાર છવ્વીસમાં, એટલે કે બાવીસ વર્ષ પછી આવ્યો છે. તો આજે તમે કોઈ પણ ગાય હોય કે કોઈ બી વસ્તુનું દાન કરો તો ખૂબ પુણ્ય માનવામાં આવે છે. ચાલો આપણે શરૂઆત કરી દઈએ છીએ ગાયોથી. એમના માટે તલના લાડુ છે, કેળાઓ છે, રોટલીઓ છે. હા, ચાલો અહીંથી શરૂઆત કરીએ છીએ ને જે પણ આપણને મળશે તે પણ આજે આપણે ઘણા બધા ગાયોને દાન કરવાનો એક વિચાર બનાવ્યો છે. દર વર્ષે અમે ગૌશાળાઓમાં જતા હતા, પણ આ વર્ષે અમે જે બહાર જે ગાયો હોય છે એમના માટે આયોજન કર્યું છે. તો ચાલો આપણે પહેલાં એમને આ તલના લાડુ અને કેળા અને રોટલીઓ ખવડાવીએ છીએ. હા, અને તમે પણ જ્યાં પણ એવું કોઈ પણ ગાયો તમને જોવાની મળે છે તો તમે પણ આજે દાન કરી શકો છો અને આજના દિવસે ખૂબ પુણ્ય માનવામાં આવે છે, તો તમે પણ નાનું મોટું જરૂરથી દાન કરજો. બકરીઓ સાથે બી થોડો આનંદ લઈ લઈએ છીએ. ચાલો, બકરીઓને પણ થોડો આનંદ કરાવી દીધો છે.